સુરેન્દ્રનગરમાં સાથણીની જમીનો પર ગુંડાઓના કબજાને લઈ કોંગ્રેસના ધારાસભ્ય Jignesh Mewani એ વિરોધ નોંધાવ્યો. Jignesh Mewani સહિતના કોંગ્રેસના નેતાઓએ પ્રાંત અધિકારીની કચેરીનો ઘેરાવ કરી વિરોધ કર્યો. ભૂમાફિયાઓ અંગે Jignesh Mewani એ કહ્યું છે કે ચોટીલાના ધારાસભ્ય અને નેતાઓને ડૂબી મરવું જોઈએ. વડગામના ધારાસભ્યને સાથણીની જમીનો ખાલી કરાવવા ચોટીલા આવવું પડે છે. સાથણીની જમીનો ખાલી કરાવી કબજો સોંપવા ધારાસભ્ય Jignesh Mewani એ પ્રાંત અધિકારીને રજૂઆત કરી. સ્થળ પર વાસ્તવિક કબજો નથી સોંપવામાં આવ્યો. આવારા તત્વોને માથાભારે ઈસમોએ જમીનો પર કબજો જમાવી દીધો છે. જો આવા તત્વો સામે કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં આ મામલે ઉગ્ર આંદોલન કરવાની Jignesh Mewani એ ચીમકી આપી. સાથણીની જમીનો ખાલી નહીં થાય તો અગિયાર અને બાર ઓગસ્ટથી આનંદપુરથી કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કાઢવામાં આવશે. પંદર ઓગસ્ટના કાર્યક્રમના દિવસે પણ હાથમાં ઝંડો રાખી સાથણીની જમીનો ખાલી કરાવવા કલેક્ટર સમક્ષ માંગ કરવામાં આવશે.
અને માથાભારે ઈસમોનું ગેરકાયદેસર દબાણ છે. આ દબાણ જો ખુલ્લું થાય, આ તમામ જમીનોમાં માપણી થાય ને કબજો સોંપાય તો ચોમાસાની વરસાદની આ સિઝનમાં આ ખેતમજૂર નાના સીમાંત ખેડૂતો પોતાની માલિકીની સરકારે ફાળવેલી જમીનો ખેડી શકે. આટલું સમજવામાં સુરેન્દ્રનગર કલેક્ટર તંત્ર અને રાજ્યના મહેસૂલ વિભાગને શું તકલીફ પડી રહી છે એ સમજાતું નથી. હું એવું નથી કહેવા માંગતો કે બિલકુલ માપણી કરી નથી તંત્રએ, પણ જે ગતિથી, જે પેસથી, જે ભાવનાથી કામ થવું જોઈએ ઉતાવળે, એ બિલકુલ નથી થઈ રહ્યું. અને આ ફક્ત બે પાંચ ગામની વાત નથી, સાયલામાં, ધ્રાંગધ્રામાં, ચોટીલાના બીજા વિસ્તારોમાં અનેક જગ્યાએ સાથેડીદારોની જમીનમાં માથાભારે ગુંડાઓ ઘૂસેલા છે. આ ગુંડાઓનું ઘૂસેલું હોવું એ એટ્રોસિટી એક્ટ અને લેન્ડ ગ્રેબિંગ એક્ટની ચોક્કસ કલમો હેઠળ ગુનો પણ બને છે. છતાંના ગુનો દાખલ કરવામાં આવે છે અને કબજો સોંપવામાં આવે છે. અને સ્થાનિક ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ એટલું બોધું છે કે ભારતીય જનતા પાર્ટીના ચોટીલાના, સુરેન્દ્રનગરના ચૂંટાયેલા જનપ્રતિનિધિઓએ ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ.